રાધનપુર ખાતે થ્રેસરમાં ગુપ્તખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી. પાટણ જિલ્લામાં વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરોનો નવો કિમિયો. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થ્રેસરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ બોટલ નંગ 660, કિંમત રૂપિયા 2,92,744નો વિદેશી દારૂ ભરેલ ટ્રેક્ટર સાથેનું થ્રેસર એલસીબી પાટણ દ્વારા ઝડપી લેવામાં આવેલ. પાટણ જિલ્લાના રાધનપુરમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરોએ અપનાવી નવી ટેકનોલોજી. ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેસરમાં થઈ રહી હતી દારૂની હેરાફેરી. પાટણ જિલ્લા એલસીબીએ 2 લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો. દારૂની હેરાફેરી માટે બુટલેગરોનો ગજબનો કિમિયો અપનાવ્યો તો ખરો, પરંતુ આખરે પોલીસની ઝપટે ચડી ગયા ખરા. વિદેશી દારૂ સાથે પોલીસ દ્વારા એક શખ્સની ધરપકડ કરવામાં આવી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.